પ્રસૂતિ દરમિયાન મહિલાના મૃત્યુ બાબતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બોરસદ દ્વારા ડોક્ટર પ્રશાંત પટેલ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા બાબતે પ્રાંત અધિકારી સેવા સદન બોરસદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આવો જોઈએ બોરસદથી આ એક ખાસ રિપોર્ટ. ઉપરોક્ત વિષયના અનુસંધાને આપ સાહેબ શ્રીને જણાવવાનું કે તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ નામે દિવ્યાબેન દેવેન્દ્રકુમાર ઠાકોર, ગામ ભુરકોઈ, તાલુકો પેટલાદ, હાલ વડોદરા, ઉંમર વર્ષ ત્રેવીસ, કે જેઓની પ્રથમ પ્રસૂતિ હોવાને કારણે તેઓ તેમના પિયરના ગામ કાવીઠા, તાલુકો બોરસદ ખાતે આવેલ. તે દરમિયાન તેઓને પ્રસવ પીડા ઉપડતા તારીખ દસ એક બે હજાર ચોવીસને સવારે દસ કલાકે બોરસદની ખાનગી હોસ્પિટલ દીપ ખાતે દાખલ કર્યા, જ્યાં તેણી રાત્રે દસ ને પંદર કલાકે નોર્મલ ડિલિવરીથી દીકરીને દીકરાને જન્મ આપ્યો. ત્યારબાદ બાળક અને માતા બંને સ્વસ્થ હોવાનું જણાવી ડોક્ટર પ્રશાંત પટેલ દર્દીની જવાબદારી ફરજ પરના સ્ટાફને સોંપી હોસ્પિટલમાંથી બહાર જવા નીકળી ગયા અને પરિવારજનોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. પરંતુ પંદર વીસ મિનિટ પછી ડોક્ટર અચાનક પરત આવી ઓપરેશન થિયેટરમાં દિવ્યાની સારવાર માટે લઈ ગયા. તે સમયે પરિવારજનોએ પૂછપરછ કરેલી કે નોર્મલ ડિલિવરી થઈ છે તો હજુ ઓપરેશન થિયેટરમાં શું કરો છો? તો ડોક્ટરે કહ્યું કે ખાસ કોઈ ચિંતા કરવા જેવું નથી, શાંતિ રાખો, કંઈ થશે નહીં, હું દવા કરું છું. આમે આમ તો ઘણો સમય વીતી જતા અને ઓપરેશન થિયેટરની બહાર દિવ્યાની ચીસો સંભળાતા પરિવારજનોએ ઓપરેશન થિયેટરનો દરવાજો ખટખટાવ્યો, તેમ છતાં દરવાજો ખોલ્યો ન હતો. પરંતુ ખૂબ જ આજીજી ઉગ્ર રજૂઆત કરતા દરવાજો ખોલ્યો ત્યારે ડોક્ટરે બહાર આવીને કહ્યું કે દિવ્યાબેનની તબિયત ખૂબ જ નાજુક છે, તેથી તેમને અન્ય હોસ્પિટલમાં ખસેડવા પડશે. અન્ય હોસ્પિટલમાં લઈ જવા માટે એકસો આઠ કે એમ્બ્યુલન્સની જવાબદારી ડોક્ટર પ્રશાંત પટેલની હોવા છતાં તેમણે દિવ્યાબેનને ખાનગી વાહનમાં લઈ જવાની ફરજ પાડી, જેના કારણે કરમસદ મેડિકલ જતા જતા રસ્તામાં જ દિવ્યાબેનનું મોત નીપજ્યું. જો એકસો આઠ કે એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યો હોત તો અને પ્રાથમિક સારવાર મળી હોત તો કદાચ આ દુઃખદ ઘટના ન ઘટી હોત. આમ બોરસદની દીપ હોસ્પિટલ અને ડોક્ટર પ્રશાંત પટેલની ઘોર બેદરકારીના કારણે નવજાત બાળકે પોતાની માતા અને દેવેન્દ્રભાઈને પોતાની પત્ની ગુમાવવાનો વારો આવ્યો. વધુમાં અગાઉ બે હજાર અઢારમાં પણ ડોક્ટર પ્રશાંત પટેલ જાતિ પરીક્ષણ કેસમાં બોરસદ નામદાર કોર્ટે ત્રણ માસની સજા ફટકારી. ઉપરાંત આંકલાવ તથા પેટલાદની અન્ય પ્રસૂતાઓ સાથે પણ બેદરકારી આવી ઘટનાને પ્રશાંત પટેલના નામે નોંધાયેલ છે. આથી આવી ગંભીર બેદરકારીમાં સંડોવાયેલ અને વર્તમાનમાં દિવ્યાબેન દેવેન્દ્રકુમાર ઠાકોરના મોતનું કારણ બનેલ તથા નામદાર કોર્ટ બોરસદ દ્વારા અગાઉ શિક્ષા પામેલ ડોક્ટર પ્રશાંત પટેલ દીપ હોસ્પિટલ બોરસદનું મેડિકલ લાયસન્સ રદ કરવા અને દીપ હોસ્પિટલને તાત્કાલિક અસરથી બંધ કરવા અમારી ઉગ્ર રજૂઆત છે.
એટલે હાલ હાલ પૂરતી તકેદારી લઈ અને તત્કાલ બંધ કરવામાં આપી અને આ પેપર આપીને છૂટી નથી જવાના. જવાબદારી.
કઈ નહીં, આપનું જે સાહેબને સંબોધન લખ્યું છે, બરાબર, સાહેબ વતી
સાહેબ, ન્યાય જોઈએ. કાલે તમારી છોડી પણ.